ખેડા જિલ્લામાં વાવાઝોડા અને વરસાદને કારણે ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઠાસરા તાલુકામાં બાજરી અને ડાંગરના હજારો હેક્ટરમાં ઊભા પાકો જમીન દોસ્ત થયા હતા. સાથે સાથે નેશ, એકલાચા, ઢુનાદરા, કાલસર, આગરવા, રખિયાલ, ભદ્રાસા વિસ્તારમાં ભારે નુકસાન જોવા મળ્યું. ત્યારે પાક તૈયાર થવામાં 10 દિવસ જ બાકી રહ્યા હતા અને પાક જમીન દોસ્ત થતા 50 થી 75% પાકથી ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખરાબ હવામાનને કારણે ખેડૂતોને મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. સરકાર પાક નુકસાન અંગે સર્વે કરી વળતર આપે તેવી સરકાર પાસે ખેડૂતો માંગણી કરી રહ્યા છે.
વિસ્તારોમાં થયું?
અમારા વિસ્તારમાં છે કે અલખોલ, અકલાચા, મંજીપુરા, રાણિયા, ચિતલાવ, નેસ, આવા આંગણવાડી, અમારા બળદેવનગરમાં બધો લગભગ 20થી 25 વીઘા અમારે આવું નુકસાન છે.
નુકસાન
નુકસાન છે, કારણ કે વાવાઝોડાને લીધે આ બાજરી બધી અમારે સુવાઈ ગઈ છે અને કદાચ પાક અમારા કોમમાં નહીં આવે.
નુકસાન થયું છે.
ખેતીનું નુકસાન તો બાજરી વાવેલી ઘણું નુકસાન થયું, આડે પડી ગઈ છે બધી, હાથે પાકવાની તૈયારીમાં જ હતી અને પડી ગઈ છે.
કહેવાય.
નુકસાન તો ઘણું 75% છે, 25%નું નહીં વળતર મળે એવું નહીં અત્યારે હાલમાં.
નહીં. સરકાર જોડે શું માંગણી છે?
આપણે સરકારશ્રીને એ જ આપણે કરીએ વિનંતી કે ખેડૂતને હમણાં જે એ થયું નુકસાન એનું વળતર આપે.